રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું, એટલા માટે આ વિડીયો તમે છેલ્લે સુધી જ જોઈ લેજો. સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO passbook કરીને સર્ચ કરી લેવાનું. જેમ કે આપણે ક્રોમ બ્રાઉઝરમાં EPFO passbook કરીને સર્ચ કરી લીધું. એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી તમે વેબસાઇટ ઓપન કરો એના પછી તમારે તમારો 12 આંકડાનો UAN number, પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ પાસવર્ડ અને નીચે કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે અને એમાં જોવા મળી જશે કે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા અને હવે નીચેની તરફમાં એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેર જોવા મળી જશે. એટલે જ્યારે પણ નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તમારે, તો એમ્પ્લોયી શેરમાંથી તમે 75% જેટલા પીએફના રૂપિયા ઉપાડી શકો. અને જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે તમે નોકરી છોડી દો, એના પછી જ તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને હવે જો તમારે તમારા પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને પછી જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપનીનું મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે તમને પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારે તમારું પીએફનું કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, ત્યાંથી મને કોન્ટેક કરી લેજો.